તારીખ 3/1/2024ના રોજ શહેનશાહ વલીની દરગાહ પર હજરત શહેનશાહ વલીનો ઉર્સ ધામધૂમથી મનાવવામાં આવ્યો હતો. આજરોજ ગુસલ અને સંદલ કરવામાં આવે છે. શહેનશાહ વલીની મજાર પર તેમના ચાહવાવાળા ફૂલ અને ચાદર પેશ કરે છે. વર્ષોથી શહેનશાહ વલીની દરગાહ પર ઉર્સની ઉજવણી શહેનશાહ વલીના ચાહવાવાળા ધામધૂમથી કરતા હોય છે. હજારોની સંખ્યામાં શહેનશાહ વલીના ચાહવાવાળા દૂર દૂરથી આવે છે. શહેનશાહ વલીની દરગાહ પર માનેલી મુરાદો પૂરી થતાં તેમના ચાહવાવાળાઓ માનતાઓ પૂરી કરવા આવતા હોય છે અને માનતાઓ પૂરી કરે છે. સરીગામ ગરીબ નવાઝ કમિટીના યુવાઓ ઉર્સની તમામ જિમ્મેદારી લે છે અને શાંતિપ્રિય માહોલમાં ઉર્સ ઉજવાય છે અને બહારથી આવતા તમામ જાહેરીનોને લંગર ખવડાવે છે. ઉર્સના દિવસે નિયાદનું ખૂબ મોટા પ્રમાણમાં આયોજન કરવામાં આવે છે. સરીગામ ગરીબ નવાઝ કમિટીના યુવાઓ ખડે પગે રહી આવનારા મહેમાનોને ખિદમત કરે છે. આવનારા તમામ મહેમાનોને છેલ્લા 2 વર્ષથી સરીગામના અરમાનભાઈ અને તેમના ગ્રુપ દ્વારા પાણીનું વિતરણ કરવામાં પણ આવે છે. આમ ખૂબ શાંતિપૂર્વક અને ધામધૂમથી ઉર્સની ઉજવણી કરવામાં આવે છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.